ઉજ્જૈન પ્રયાગરાજ 20 કિલોમીટર છે. હજી જો કામ ચાલુ છે, રસ્તો બનાવે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો આજના નવા દિવસમાં, નવા બ્લોગમાં, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. સબકો હર હર મહાદેવ, જય મહાકાલ, જય માતાજી, ગુડ મોર્નિંગ. तो सुबह सुबह ब्लॉग स्टार्ट कर दिया है गाइस और धूप भी बढ़िया निकल गया है, देखो। तो अभी कुछ सुबह सुबह मैं काम अपना निपटा लेंगे। आज है ना, यहाँ सब झापट झुपट किया मैंने, देखो। 15 दिन 8 दिन के बाद एक बार तो सब पे झाड़ू लगाना ही पड़ता है। और अभी है ना 10 बजे। તો હવે જો સવાર સવારમાં આપણે કપડાં ધોવાનું ચાલુ કરી દીધું છે. કપડાના ઢગલા છે ઢગલા, તો ફટાફટ બોળી દઈએ, કારણ કે બહુ મેલા થયા નથી ને, એટલે સાબુ દઈ ફટાફટ. આજે છે ને જો આ બધી સાડી ને બાડી, સાડી ને બાડી છે ને મહાકુંભમાં. તો Jasu વગર ઘર અમારે ખાલી ખાલી લાગે, ગમે નહીં. તો જો આપણે હવે બધા પાણીમાં બોળી દઈએ અને કરવા માંડીએ કપડાને વોશ. वॉशिंग मशीन तो इधर पे है, लेकिन अच्छा नहीं लगता કપડા. અને કૃષ્ણા જો કાયમ પેન્ટ ઊંધા જ કાઢે. પગ લૂછણિયા, કેટલી ધૂળ હોય પગ લૂછણિયામાં, તો આમ પગમાં ચોટે. જો કે મારે તો રોજ હું પાણીથી ધોઈ જ નાખું. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. આજનો વિડીયો તમને બહુ મજા આવે એવો થશે અને એન્ડ સુધી મારો વિડીયો વોચ કરજો. નવા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન ભૂલતા નહીં અને નાની એવી કોમેન્ટ પણ કરી દેજો ગાઈસ, અને ફૂલ સપોર્ટ આપજો બસ. તો ફરી મળું છું તમારી સાથે. તો ગાઈસ, સવાર સવારમાં ચાય, જો મારા પપ્પા આવી ગયા ને એની માટે આપણે ચા બનાવવાની છે. ચા મેં હમણાં જ બનાવી હતી, આ એટલે આમાં આમાં હવે બનાવીને આપી દેવાની છે. વાસણ આપણે ઉટકવા પડે કેટલા બધાને ખબર છે. એટલે તો તમે લોકો આવી જાઓ ચા પીવા, સરસ મજાની અદરખવાલી.
તો 11 વાગી ગયા ને આપણે આપણું મિશન હાથમાં લઈ લીધું છે જો, કારણ કે અડદનું શાક બનાવવાનું છે, પણ અડદ છે ને સાફ કરવા પડશે. તો અડદનું શાક, આખા અડદ ખાટા ખાટા બનાવવાના છે ને બાજરાના રોટલા કરવાના છે. તો કોને કોને અડદનું શાક ભાવે? અમારે કૃષ્ણ તો ફેવરિટ છે, પછી મારા પપ્પાને અહીંયા જમવાનું તો એને પણ ભાવે છે, અને મને બહુ ઓછું ભાવે. ન ભાવે એવું નહીં, પણ ઓછું. તો આજે આપણે આપણું આ મિશન લઈ લીધું. ફટાફટથી જો આટલા અડદ બનાવવાના, 3 જણા માટે પણ આટલું બનાવવું પડે કઠોળ. કૃષ્ણ છે ને કઠોળ એ આમ ચમચી ચમચીથી ખાય. તો ચાલો બ્લોગમાં બન્યા રહ્યો. બાજરાના રોટલા ને અડદનું શાક. તો અહીંયા જો આપણા સીટી ઉપર સીટી થવા માંડી છે ગાઈસ. સરસ મજાનો જો આપણો ગાજર ને મરચાંનો સંભારો રેડી થઈ ગયો છે ને અહીંયા થઈ છે. તો ગાઈસ આજે છે ને આપણે મીઠું બનાવવાનું છે. તો આજે મને છે ને આ ખાવાનું મન થઈ ગયું છે, તો ફટાફટથી જો સેવ બનાવી દઉં. એ ઉડી ગઈ, ઉડી ગઈ.
એ ખોડી છે.
શું છે?
લે.
શું છે ખુરશીનું?
ખોટ છે જોડીને 800 કે.
હે
જોડીને 800 લો.
ઓય બાપા,
ઓલી મારે કેટલી લેવી? આ સુપર કંપની લેવા ભણેલા ક્યાંથી દો?
એ તો બરાબર. એ લેવી છે.
હા, એટલે બોલો કેટલા દેવા બેન?
બહુ ભાવ કરો તમે પણ.
કે તમારે કેટલા દેવા?
આ એવી જ છે.
હા, એક જ મારી.
300 ની બે બધા દે જ છે. દાદાને કીધું 300 ની બે આપી દો, ન આપી, ખીજાઈ ગયા. એવું છે, મેં લીધેલી જ છે. જો આ ખુરશી છે ને એ તૂટી ગઈ છે. આ મારે છે ને 120ની જ આવી હતી. જો એક સાથે મેં એક ડઝન લીધી હતી.
Delhi Agra Lucknow expressway 6 line. Pamba ગોહિલમાં તો ગાડી ચલાવે છે ભાઈ. હા, ભૂપતભાઈ ગુજરાત પોલીસ હો, શિવરાજસિંહ ચમરાડી દરબાર, યશપાલસિંહ ગોહિલ. હા, આમ જો અમારે હાવજ બેઠો હો પાછળ. હા, જય મહાકાલ.
જય મહાકાલ, જય મહાકાલ, જય મહાકાલ.
ચિત્રકૂટ 140 કિલોમીટર છે ભાઈ,
દૂરી બનાવી.
અને 260 કિલોમીટર પ્રયાગરાજ,
251.
251. ચાલો અમે જઈએ છીએ કુંભ ને તમે પણ આવો.
જો જો ધોળી લે, કાળીના હાથનો રોટલો ખા. ક્રિશ તને એક દિવસ ખવડાવશે, પાછો ભૂલી જાય. હાલે, કેટલું સરસ રીતે બેઠું બેઠું ખાય છે. સોનું, આ સોની છે, સોની હે ને. તો ગાઈસ, જમીને આપણે જો નવરા થઈ ગયા, 2-2:30 વાગી ગયા છે. વાસણ ઉટકવાના બાકી છે ને. જો કોઈ છે શેરીમાં? કોઈ પણ નહીં. એ શુક્રવારીના પલંગ જાદુગર. અને અહીંયા અમારે સોનીને છે ને રોટલો ખાય છે બાજરાનો. ખાઈ ગઈ હોય. ખા ખા, હજી આપું છું. હાલે, પૂંછડી ન હલાવી. કેટલી નસીબદારની દીકરી છે, એને ઘા કર્યો ને તો ખાધું, ઊભી ન થઈ. બોલ, હવે કેવી ખાય છે. લાડકવાઈ સોની, આ અમારી લાડકવાઈ સોની છે હો. તો ગાઈસ, 4 વાગી ગયા ને આપણે જો હવે જાય છે ખોડલ પ્લાઝામાં. તો 4 વાગે ને આપણે કાપડા લેવાના છે, વેલ્વેટનું કાપડ, સફેતરું છે ગાઈસ, સફેતરું. જો અમારે ખાંભાની બજાર, મસ્ત મસ્ત બજાર બધી. સાડી તો લેવાની પડી ને. તો કેટલા સાડી ઢગલા
સોવી સફારી
લઈ લ્યો, જોવાની ન હોય
લે તો લઈ દેતા.
તો હું લઈ દઉં. કઈ ગમે? ચાલો બોલો,
તો ભારે કાઢો.
ભારે કાઢો.
હવે લઈ દેતી હોય તો
આ તો લઈ દે, એમાં હું.
તડકો.
તો ગાઈઝ, આપણે જો ડ્રેસ લેવા આવી ગયા છો.
એક પટાવીએ છે ને એક ના છે.
કોણ લે હવે ગઈ ને?
હા, ઈ
હા, ભનુ. હા.
હા, ભનો નમૂ.
અજરખ, અજરખનો ડ્રેસ.
હાલે હાલે હાલે.
તો હાલો ગાઈઝ, આપણે આવી ગયા ડ્રેસ લેવા. જો કેવા સરસ છે બધા. કયો કલર આપણે આ રાખવાનો છે, અજરખની ડિઝાઇન વાળો. જો આ ડ્રેસનું શું છે?
લખેલા જ હશે એમાં.
એમાં લખેલા જ, આમાં નથી.
હોય જ તે.
ભૂલાઈ ગયું લાગે.
હા, આમાં કિંમત નથી લખી, દાનપુન લખ્યું છે.
દાન પુણ્ય ન હોય.
દાનપુન નો ડ્રેસ છે આ એક. અને એક છે જો આ બાટિક નો ગાઈસ. તો સરસ મજાના અમારે ખાંભામાં ખોડલ પ્લાઝામાં કોટનના ડ્રેસ આવી ગયા છે જો, અલગ અલગ. પણ આપણે આવી ગયા સાડી લેવા માટે, તો ડ્રેસ એક લઈ લીધો. જો આ બે માંથી એક લેવાનો. કયો લઉં? મારી જેઠાણી જે કે નહીં લેવાનો. કયો તો હવે આ આપી દો હાડલા.
કઈ ઓછું નહીં.
છોકરી મળી ગઈ કુંભના મેળામાં ખોવાઈ ગયેલી. બતાવી દો, લઈ લે તું, લઈ લે. શું છે?
નહીં, એમ નો લખી જાય છે. ચપ્પલ કાઢ દે. હાલ ચપ્પલ કાઢ.
બસ છે. તો ગાઈઝ આપણે ફાઇનલી આ છે અમારી એસબીઆઈ અને જો ખાંભાની મેઇન રેસ્ટોરન્ટ છે અમારે. કા ખોડિયાર પાઉંભાજી.
ખોડિયાર પાવભાજી.
તું ક્યાંક ઓર્ડર ન દઈ દેતો અત્યારે?
ના ના, અત્યારે થોડો દેવાનો છે.
નહીં દે ને આપણે બાકી. અને આપણે અહીંયા આવી ગયા છીએ રજવાડી ફર્નિચરમાં ગાઈસ. તો માલિક તો છે નહીં. તો જો આ બધું તિજોરીન બીજોરીન લેવા માટે આવી ગયા છીએ કરિયાવર, દીકરીઓને આણાની વસ્તુ. ફોન કરો દુકાનવાળાને, ફોન કરો. ઇમ્પોર્ટેડ તમારે એને કે ગ્રાહકો આવ્યા છે.
જય મહાકાલ, જય ભોળાનાથ, ઓમ નમો નારાયણ. જો મિત્રો, પ્રયાગરાજ જવા માટે હજી 20થી 22 કિલોમીટર દૂર છું અને અત્યારે આટલું ટ્રાફિક છે. આજે સવારથી અત્યાર લગીનમાં 190 કિલોમીટર ગાડી ખાલી ચાલીસ મારી એમ ટૂંકમાં. જો પાછળ પણ જુઓ, જો જબરજસ્ત ટ્રાફિક છે. ઓહો હો હો, વાત પૂછોમાં એમ. અને પછી અમારે મિત્ર છે, એમને જનકગીરીને પછી માતાજીને બધાને ફોન કર્યા મને કે તમે અહીંયા આવતા રહો, પણ ત્યાં પહોંચવું કેમ? જો દૂર લગી લાઈટો દેખાય, દેખાય એ રહી. હા, દૂર લગી લાઈટો દેખાય છે. એકાદ 2 કિલોમીટર તો જબ્બર ટ્રાફિક છે આમ ટૂંકમાં. પણ ઠીક છે, મહાકાલીની કૃપા છે તો શાહી સ્નાન થઈ જશે. અને રાતના 12 વાગે આજથી અત્યારથી ટૂંકમાં તૈયારી ચાલી રહી છે. ત્યાં મને બીજા મિત્રોએ ફોન કરીને જણાવ્યું કે રવેટીની તૈયારી ચાલી રહી છે એમ ટૂંકમાં, એટલે મેઇન રસ્તાઓ બધા બંધ કરવામાં આવ્યા છે.
રવેટી હમણાં નીકળશે 12 વાગે સાધુ સંતોની. સ્નાન કરવાની ઈચ્છા હતી એમાં, પણ હવે રાતના તો નહીં થાય કદાચ, એવું લાગે છે મને. પણ જય મહાકાલ, જય ભોળાનાથ. મિત્રો, પછી આગળ બનાવ્યો અને જોતા રહીએ આપણે એમ.
તો ગાઈસ, ફાઇનલી આપણે ન્યૂ હોમ પે આ ગઈ હે. તો આજે છે ને અમારે ઉર્જાબેનનો બર્થડે છે, તો સરસ મજાનો રૂમ શણગારેલો છે, તો આપણે જઈ જોવા માટે. જો તો જો બર્થડે બોયનો રૂમ છે ગાઈસ, સરસ મજાનો શણગાર્યો છે. હેપી બર્થડે સિરીઝ ને બધું. તો આ બર્થડે બોય ઉર્જાના રૂમમાં આપણે આવી ગયા છીએ. જો તમને એક મસ્ત વસ્તુ બતાવું, જો કેટલું સરસ મજાનું છે નાઇટ લેમ્પ ઉર્જાબેનનો મારે.
ઉજ્જૈન પ્રયાગરાજ 20 કિલોમીટર છે હજી. જો કામ ચાલુ છે, રસ્તો બનાવે છે બીજું ટ્રાફિકના હિસાબથી.
રાતો રાત.
જો રાતોરાત વ્યવસ્થા યોગી આદિત્યનાથ હોય કરે.
મને લે.
જય મહાકાલ. અમારા શિવરાજસિંહ જો અમે હાલતા હાલતા, ગાડી તો અમારી પાછળ છે ઘણી બધી હજી તો. જો રાઈડરો, બાઈક વાળા મિત્રો બધા જો. હા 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 હા, જો ઈટાજી હાલે છે, જેસીબી હાલે છે, રસ્તાનું કામ ચાલુ છે રાતોરાત. જો જો ટ્રાફિક જોવો તમે, ટ્રાફિક તો જોવો ખાલી ટ્રાફિક. સવારથી સાંજ લગીને અત્યારે 200 કિલોમીટર ખાલી ગાડી ચલાવી છે 12 કલાકમાં મેં 200 કિલોમીટર ખાલી. જો પોલીસ પણ ચેકિંગ કરે જો રસ્તાનું. જો અદ્ભુત અદ્ભુત મહાકુંભ તો અદ્ભુત છે ભાઈ. 144 વર્ષ પછી આવ્યો છો મહાકુંભ. જો મિત્રો બધા આમ જો, એ સામે લગી લાઈટો દેખાય ને બધી. જો આ ટ્રાફિકની લાઈટો છે બધી. ત્યાં જવાનું છે અમારે, આ બાજુથી ચક્કર મારી અને પાછું ત્યાં જવાનું છે આ બાજુ. એ ત્યાં
બહુ ટ્રાફિક થઈ ગયો છે.
બહુ ટ્રાફિક થઈ ગયો.
ક્યાંથી પહોંચે આમ સવારના નીકળે 200 કિલોમીટર કાપ્યા ખાલી હજી.
જો આ રસ્તાનું કામ ચાલુ કરાવ્યું પાછું.